હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં વિષય સમાજ, પ્રકરણ નંબર એક, ધાર્મિક સામાજિક જાગૃતિ, એમાં રામકૃષ્ણ પરમહંસ. હવે રામકૃષ્ણ પરમહંસ છે તે ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા. કે જો આ રામકૃષ્ણ પરમહંસ છે કેવા હતા કે સંસ્કૃતિનો જ્યોતિધાર, એટલે કે સંસ્કૃતિ છે એની શરૂઆત કરનાર અને બધા જ ધર્મમાં છે એ સત્યને પામનાર સંત અને એક સુધારક છે તે હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લામાં કામારપુકુર ગામમાં થયો હતો. જો બંગાળનો જે હુગલી જિલ્લો છે ત્યાં કામા કામારપુકુર ગામમાં એનો જન્મ થયો હતો. તેમણે બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હતો, એટલે કે તે જ્યારથી નાની ઉંમરના હતા ત્યારથી જ આવી ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેમને ખૂબ જ રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. કે જે કલકત્તામાં છે કાળકા માતાનું મંદિર આવેલું છે, અત્યારે પણ એ પ્રખ્યાત છે વિદ્યાર્થી મિત્રો, અને એ મંદિરના એ પૂજારી પણ હતા. તેમણે ઈશ્વરને વિવિધ સ્વરૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો, કે તેણે ઘણી બધી તપસ્યા છે ઈશ્વરને પામવા માટેની પણ કરી હતી. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા. કે એ વ્યક્તિ જે એ ખૂબ જ શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિ તેમની પાસે હતી, તેના કારણે થઈ અને અનેક લોકો તેમની પાસે મળવા આવતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો સાથે તેમની મુલાકાત થઈ હતી. કે જે દયાનંદ સરસ્વતી, કેશવચંદ્ર એ સામાજિક સુધારકો હતા, તેમની સાથે પણ રામકૃષ્ણ પરમહંસની મુલાકાત થઈ હતી. પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ. કે જે અમુક લોકો એવા હતા કે પોતાનો ધર્મ છોડી અને બીજા ધર્મમાં ચાલ્યા ગયા હતા, તેવા લોકોને રામકૃષ્ણ પરમહંસે બોધ આપેલો, તેનાથી જે પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ કે ફરી વખત પાછા પોતાનું જે ધર્મ અને સંસ્કૃતિ હતી તેમાં તેવા લોકો છે તે જોડાયા. એટલે એ હતું રામકૃષ્ણ પરમહંસ વિશે માહિતી. ત્યાર પછી આવે છે સ્વામી વિવેકાનંદ. હવે જો સ્વામી વિવેકાનંદ છે એમનું અહીંયા તમને અહીંયા ચિત્ર જોવા મળે છે અને ઘણી વખત તમને એનો નિબંધ છે અથવા તો ઘણું બધી વસ્તુ તમે જોઈ પણ હશે. હવે નરેન્દ્રનાથ દત્ત ઈસવીસન ઓગણી અઢારસો ત્રેસઠથી ઓગણીસો બે નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા. જો સ્વામી વિવેકાનંદનું બીજું નામ શું હતું? નરેન્દ્રનાથ દત્ત હતું. હવે તે રામકૃષ્ણ પરમહંસ છે એના સંપર્કમાં આવ્યા હતા. રામકૃષ્ણએ નરેન્દ્રની જ્ઞાન પ્યાસાની તૃપ્તિ કરી, કે એનામાં જે પણ કાંઈ જ્ઞાન પીપાસા છે એની તૃપ્તિ કરી. કોણે? તો કે રામકૃષ્ણ પરમહંસે. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું. કે જે નરેન્દ્ર છે એમણે શું કર્યું? તો કે રામકૃષ્ણના એ શિષ્ય બની ગયા હતા અને એને સંન્યાસ ધારણ કરી લીધો હતો અને ત્યારથી તેને વિવેકાનંદ નામ છે તે ધારણ કર્યું હતું. ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા, કે તેને ભારતનું અને પાશ્ચાત્ય તત્વજ્ઞાન છે એ ખૂબ જ ઘણું બધું હતું. સ્વામી વિવેકાનંદે લોકોની દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો. જો સ્વામી વિવેકાનંદ શું કહેતા કે જે લોકો દુઃખી માનવો છે માનવો છે એની સેવા કરશો એમાં જ તમને ઈશ્વરના દર્શન થશે, એવું એ બધા લોકોને સમજાવતા હતા. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. તો તેમણે શું કીધું કે ભારતના જે પણ કાંઈ યુવાનો હતા, જે ભૂતકાળ છે તેના પ્રત્યે એને ગૌરવ હતું કે ના, એ સારી બાબત હતી અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી કે હજી પણ ખૂબ આના કરતાં પણ સારી એવી પ્રગતિ ભારતની થશે એવી તેમને શ્રદ્ધા હતી. તેમણે ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. કે આખી જે વિશ્વ ધર્મ પરિષદ ભરાણી હતી તેમાં અઢારસો ને ત્રાણુંમાં તેમણે હાજરી આપી હતી. તેમાં તેણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. કે એને ખૂબ જ સારું એવું જે ભાષણ ત્યાં આપ્યું હતું, જેના વિશે કે ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાન વિશે તેમણે સમજ આપી હતી. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો. કે ત્યાર પછી ધીમે ધીમે બધા દેશોમાં ગયા અને ભારતની જે પણ કાંઈ સંસ્કૃતિ હતી એ બધી સંસ્કૃતિનો તેમણે ફેલાવો કર્યો. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. કે એમણે ભારતની સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ ઘણો બધો પ્રેમ હતો અને એક રાષ્ટ્રીય પ્રેમી હતા. તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર પણ આપ્યું હતું. કે સ્વામી વિવેકાનંદ છે તેમણે સૂત્ર આપ્યું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એવું લોકોને તેમણે સૂત્ર આપ્યું. સ્વામી વિવેકાનંદે ઈસવીસન અઢારસો સત્તાણુંમાં પોતાના ગુરુના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. જો વિવેકાનંદ છે એમણે શું કહ્યું કે અઢારસો સત્તાણુંમાં એમના જે ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા તેમના જ નામથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી હતી. આ મિશનને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદેશ અપનાવ્યો. હવે આખા મઠનો ધ્યેય શું હતો? તો કે કોઈ પણ હિસાબે છે માનવોની સેવા કરવી તે તેમનો ધ્યેય હતો.
રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રો મિશને અમલ કર્યો. કે રામકૃષ્ણ પરમહંસ ઉપરથી એમણે પણ ઘણી બધી પ્રેરણા મળી અને એમણે પણ કીધું કે જનસેવા એ જ પ્રભુ સેવા એવા સૂત્રનો મિશન તરીકે અમલ કર્યો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. કે તેમણે ઘણી બધી શાળાઓ ખોલી, દવાખાનાઓ ખોલી, આ રીતે અલગ અલગ રીતે માણસોની સેવાઓ કરતા હતા. આ મિશનની શાખાઓ ભારતમાં અનેક દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. કે અત્યારે પણ આ એમણે જે શાખાઓ ખોલી હતી એ હજી હાલમાં પણ કાર્યરત જોવા મળે છે. તો એ હતી સ્વામી વિવેકાનંદની બધી માહિતી. ત્યાર પછી આવે છે મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ. જો મુસ્લિમ સમાજ હતો એમાં જે પણ કાંઈ સુધારા થયા હતા એની ચળવળની માહિતી અહીંયા આપેલ છે. તો કે ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. કે જ્યારે ઓગણીસમી સદીની શરૂઆત હતી ત્યારે ઉત્તર પ્રદેશમાં રાયબરેલી છે ત્યાં સૈયદ અહમદ ખાન બંગાળના આગેવાન હતા, ત્યારથી મુસ્લિમ સામાજિક અને ધાર્મિક જાગૃતિનો પ્રારંભ મુસ્લિમ લોકોમાં પણ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી. કે તેમણે ક્યારથી પ્રેરણા મળી? કે જે દિલ્હીના નેતા હતા શાહ વલીઉલ્લાહ, તેમનામાંથી તેમણે પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. કે તેમણે પણ ખબર હતી કે જ્યારથી આ ઇસ્લામ ધર્મ છે એ દૂષિત થઈ ગયો એના કારણે થઈને જ અંગ્રેજોએ એ ભારત પર છે શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવ્યું. કે ઇસ્લામ ધર્મ જે એ ખૂબ જ મજબૂત કરવો હતો, જેના કારણે થઈને તેણે શું કર્યું? તો કે વહાબી નામનું એક આંદોલન છે તે તેમણે ચલાવ્યું હતું. હવે વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રારંભ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ ઘટ્યું. હવે જો આંદોલન થયું એટલે મુસલમાનો હતા ઘણા બધા, એમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રારંભ પ્રભાવ વધવા વધ્યો કે ના, ખરેખર આમ કરવું જોઈએ, જેથી કરીને અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ ઘટ્યું, સોરી, અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. કે જો અમુક પ્રકારની એ લોકોની એવી રૂઢિચુસ્તતા હતી, એ રૂઢિચુસ્તતામાં માનતા હતા, જેના કારણે થઈ અને અંગ્રેજી શિક્ષણ અને બીજા પણ આર્થિક તથા સામાજિક લાભોથી તે લોકો વંચિત રહ્યા. તેથી મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો નહીં. કે જેના કારણે થઈ અને મુસ્લિમ લોકોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો જે ઉદય થવો જોઈએ એટલો પ્રમાણમાં થયો નહીં. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. કે અહમદ ખાનનો જન્મ છે એ ઉમરાવ કુટુંબ હતું તેમાં થયો હતો. તેઓ ઈસવીસન અઢારસો સત્તાવનમાં સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા. કે અઢારસો સત્તાવનના સમયમાં જ્યારે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો ત્યારે કંપનીની સરકારની જે નોકરીમાં જે તે હતા અને તે વખતે કંપનીનો વફાદાર રહ્યા હતા. ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. કે ત્યાર પછી તે ક્યાં ગયા? તો કે ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં પાશ્ચાત્ય ઉદારમતથી તેઓ લોકો પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. કે એને ઘણા બધા લોકોને એવું કહ્યું કે તમે અંગ્રેજી કેળવણી લ્યો અને આપણું જે પણ કાંઈ આ પછાતપણું છે તેને દૂર કરો. તેમણે ઈસવીસન અઢારસો સિત્તેરમાં તહજીબ ઉલ અખલાક નામનું સામાયિક શરૂ કર્યું. કે તેમણે એક આવું ન્યૂઝપેપર સામાયિક છે એની પણ શરૂઆત કરી હતી. ઈસવીસન અઢારસો પિચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી. કે અલીગઢ નામનું શહેર હતું ત્યાં તેમણે મુસ્લિમ કોલેજ છે એની પણ સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. કે તે અત્યારે પણ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી અને મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા. તેમણે શું કર્યું કે અંગ્રેજી સાહિત્ય જે પણ કંઈ હતા અને વિજ્ઞાનના ગ્રંથોનું ઉર્દૂમાં અનુવાદ કરી નાખ્યું અને મુસલમાનોને તેના વિશે જે પરિચિત કર્યા. તેમને બુરખા પ્રથા અને બાળલગ્ન પ્રથાનો વિરોધ કર્યો. તેમણે શું કર્યું કે એની જે પણ કાંઈ અમુક પ્રકારની રૂઢિ વિચારો, પરંપરાઓ હતી બુરખા પહેરવાની અને બાળલગ્નની, તેનો પણ તેમણે વિરોધ કર્યો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી. કે વિધવા વિવાહ અને સ્ત્રી કેળવણી હતી તેની તેમણે તરફેણ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે અહીંયા આપણો ટોપિક છે આજનો પૂર્ણ થાય છે.